નમસ્કાર મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે અમે બનાસકાંઠાની 24 કલાકની તમને લાઈવ અપડેટ આપતા હોઈએ છીએ. તો વાત કરીશું જે ચૂંટણીનો માહોલ હતો, જે 7 તારીખે જે મતદાનનો દિવસ હતો, તે મતદાનનો દિવસ પૂરો થઈ ગયો અને લોકો રાહ જોઈને બેઠા હતા બનાસના વાસીઓ કે કઈ તારીખ લાગુ પડશે અને ક્યારે ગેનીબેનની જીત થશે તો કઈક બાજુ રેખાબેનની જીત થશે. તો જે રાહ જોઈને બેઠા હતા તે દિવસ આવી ગયો છે, તારીખ 4/6/2024. જે બનાસકાંઠાની જો લોકોની વાત કરીએ તો એક બાજુ જે લોકસભાની ચૂંટણીનો જે માહોલ ચારે બાજુ ગુંજી ઉઠ્યો છે અને બીજી બાજુ જે બનાસની બેન એટલે કે ગેનીબેન અને બીજી બાજુ રેખાબેન ચૌધરી, બંને ઉમેદવારો સામે ટક્કર જોવા મળી રહી છે અને લોકોની અંદર એક સવાલ જોવા મળી રહ્યો છે, કાં તો કંઈક બાજુ રેખાબેનની જીત થશે તો કંઈક બાજુ ગેનીબેન. જે અંદરો અંદર જે લોકોનો સવાલ જોવા મળી રહ્યો છે કે જો ગેનીબેનની સાંસદમાં તો જીત થઈ તો શું ફાયદા થશે અને બીજી બાજુ જે સવાલ મળી રહ્યો છે કે જો રેખાબેનની જીત થઈ તો શું ફાયદા થશે. પણ આ બંને ઉમેદવારો એ જે લોકોના, જે બનાસના લોકોના જે કામ કર્યા હશે, જે સવાલો સમજ્યા હશે ને જો કોઈ બનાસવાસીઓના કામ માટે જે તત્પરની જે લાગણીઓની જે ભાવનાઓ રાખી હશે ને હું શું કરી બતાવું અને કઈ રીતે જે મારા બનાસના વાસીઓ માટે કંઈક નવું અને નવું કોઈ અજમાવું ને જે કર્મ જે તમે સારું કર્યું હશે તો તમને ચોક્કસપણે જે સારું ફળ મળશે અને જેવું તમે કર્મ કર્યું તેના ઉપર તમારો આધાર છે. ને આ બંને ઉમેદવારો માટે હવે એક આ કિસ્મત ચમકાવવા માટે એક જ હવે આધાર છે, EVM machine. તો અમે ગુજરાતના જે બનાસકાંઠાની 24 કલાકની તમને અપડેટ લાઈવ આપતા હશું ને હું છું નિર્મલ સુથારને મળતા રહેશું.